આજે ચોવીસ નવેમ્બર અને સોમવાર, અઠવાડિયાનો પહેલો દિવસ. ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડો થયો છે. દેશના મોટા શહેરોમાં સોનાના ભાવ પર એક નજર કરીએ તો સૌથી પહેલાં વાત દેશની રાજધાની દિલ્હીની કરી લઈએ. દિલ્હીમાં ચોવીસ નવેમ્બરના રોજ દસ ગ્રામ સોનાના ભાવમાં ઘટાડો થયો છે. આજે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પચીસ હજાર નવસો એંસી પ્રતિ દસ ગ્રામ છે, તો બાવીસ કેરેટનો ભાવ એક લાખ પંદર હજાર ચારસો નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. આ સાથે જ તમને અમદાવાદના ભાવ પણ જણાવી દઈએ તો અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ પચીસ હજાર આઠસો એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે, તો બાવીસ કેરેટનો ભાવ એક લાખ પંદર હજાર ત્રણસો નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. આ સાથે જ ચાંદીના ભાવ પર પણ એક નજર કરીએ તો ચાંદીના ભાવમાં આજે થોડો વધારો થયો છે. ચોવીસ નવેમ્બરના રોજ રૂપિયા એક લાખ ત્રેસઠ હજાર નવસો પ્રતિ કિલોગ્રામ પર ચાંદી પહોંચી છે. એક વાતનું ધ્યાન રાખજો કે આ ભાવ એ સીધા જ નેશનલ અને ઇન્ટરનેશનલ માર્કેટના આધારે જણાવવામાં આવે છે, પરંતુ ઘરેલું માર્કેટના આધારે ભાવમાં વધારો હોઈ શકે છે.